સાઉદીમાં સિત્તેર વર્ષમાં પહેલીવાર દારૂનું વેચાણ, માત્ર બિન-મુસ્લિમ રાજદ્વારીઓ ખરીદી શકશે. ઓગણીસો એકાવનમાં રાજદ્વારીની હત્યા બાદ પ્રતિબંધ મુકાયો હતો. ઓગણીસો બાવન પછી પહેલીવાર સાઉદી અરેબિયામાં દારૂના વેચાણ માટે સ્ટોર ખોલવામાં આવ્યો છે. હાલમાં અહીંથી માત્ર બિન-મુસ્લિમ રાજદ્વારીઓ જ દારૂ, બિયર કે વાઇન ખરીદી શકશે. આ માટે તેઓએ ઓળખપત્ર બતાવવું રહેશે. ઓગણીસો એકાવનમાં સાઉદી કિંગ અબ્દુલ અઝીઝના પુત્રએ એક પાર્ટીમાં દારૂના નશામાં બ્રિટિશ રાજદ્વારીને ગોળી મારી હતી. બ્રિટિશ રાજદ્વારી મૃત્યુ પામ્યા હતા. તેની સામે હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. વર્ષ બે હજારમાં તેમનું અવસાન થયું હતું. ત્યારથી દારૂના વેચાણ પર પ્રતિબંધ છે. પાકિસ્તાન, ઓમાન અને કતારમાં બિન-મુસ્લિમ સ્ટોર્સમાંથી દારૂ ખરીદી શકે છે. આ સિવાય કેટલીક રેસ્ટોરન્ટ અને હોટલમાં પણ દારૂ પીરસવામાં આવે છે. દારૂ ખરીદવા માટે સાઉદી અરેબિયાની મુલાકાત લેતા રાજદ્વારીઓએ સત્તાવાર ઓળખકાર્ડ બતાવવું આવશ્યક છે. તેના આધારે જ તેમને પરમિટ આપવામાં આવશે.